तो चलिए शुरू करते हैं।
તો કેમ છો મારા કલેજાઓ? મારા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. આપણે સવારમાં આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, રાતે થઈ ગયા કમ્પ્લીટ ને આજથી હરાજ ચાલુ થઈ ગયા. તો પેલા હરાજ નાખી આવી નાયલા જાય હેઠે જાય ગુડી. આપણે આયલા જાય હેઠે, પેલા દીવાબત્તી કરી લઈ. આપણે ત્યાં દીવાબત્તી થઈ ગયા અને હરાજ નાખી આવી. લઈ લે ગુડી, કરશે દીદી એને. હાલો, હાલ જંપલા નો પહેરવાનો હોય. આપણે ત્રણ હરાજ નાખી આવી. હરાજ નાખી દઈ. કાગવાસ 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 કાગવાસ. આપણે હરાજ નાખી દીધું છે. હવે હેઠે આયલા જાય, ચા નાસ્તો કરી લે. હવે તો આપણે હવે સિરાઈ લઈ, પછી આયલા જાય દુકાન પર. સિરાઈ લીધું છે અને વાયલા જાય દુકાન પર, વાયલા જાય દુકાન પર અને વાયલા જાય દુકાને ને જઈને દીવાબત્તી કરી લઈને ઘડીક દુકાને બેસી જાય. વાયલા જાય સિરાઈ લીધું છે અને વાયલા જાય દુકાને દીવાબત્તી કરી આવી. કર્યું કાલ ક્યાં ગયો તું?
હા. ગાડીમાં.
મારા કલાઈ જા પગી ગયા અને દીવાબત્તી કરી લઈ, પછી હેઠે લઈ જઈને હેઠે દીવાબત્તી કરી લઈ. તો દીવાબત્તી કરી લઈ. આપણે દીવાબત્તી થઈ ગયા દુકાને. વાયલા જાય હેઠે, હેઠે દીવાબત્તી કરી આવી અને ઘડીક થડે બેસી જાય. એ બધી ગોઠવવાનો ભાગ ને એવું બધું ગોઠવી દઈ હેઠે ને હેઠે ઘડીક થડે બેસી જાય, બધું જે ગોઠવવાનું બધું ગોઠવી દે. તો વાયલા જાય હેઠે.
ઘરે જા.
મારા કલેજા
આ ઘરે જા.
હાલ આપણે દીવાબત્તી કરી લઈ.
આ દેવાવતી ગળે લાલો.
તારે આવું હે દીવાબત્તી કરવા?
હા.
કલેજા હે કલેજા.
ઘરે જા. ઘરે જા.
દીવાબત્તી થઈ ગયા હે, હવે થડે બેસી જાય ઘડીક. તો આપણે ભાગ બધો ગોઠવવાનો એ ગોઠવી દેવું પછી.
તો ભાગ ઉતાર લઈ. આપણા ભાગ બધો ગોઠવી દીધો હે, બધો ભાગ ગોઠવી દીધો હે. તો આપણો થઈ ગયા દુકાને નવરા આવી ગયા ઘરે, તો જમી લઈ અને પછી થોડીક આરામ કરીને પછી ચાલે જાય પછી દુકાને. તો આપણે વાયલા જાય મેલડીમાન મંદિરે, પછી મેસુરાવાળા મેલડીમાં રહે ને હાલ્યા જાય છે તાવો ની બધું છે ને કામકાજ છે, હાલ્યા જાય આપણે મેલડીમાં. આપણા ટાણા મેલડીમાં પૂગી ગયા છે.
જય meldi maa. બોલો.
સેવામાં આવ્યા છે, ચાલે ને સેવામાં આવ્યા સંજયભાઈ. આપણે પેલા મેલડીમાં દર્શન કરી આવી. આપણે મેલડીમાં દર્શન કરી આવી. હાલો ભણુભા
હા મામા, અલ્યો.
તો જય
ભેડકું કેને કહેવાય? કણી હોવી.
લોટ છે.
આ તો ઘઉંના લોટથી નહીં ખાવ બે. આ બળી જાય છે આપણી માલિક કાચી.
સંજયભાઈ, ચા ભરી લ્યો.
ઓલું પાણી ગઈ ચડે ને તો હાવ ઢાંઢો. ગમે એ જાય ને, કદાચ આમ ભેડકાનું છે ને માથે ઉપર એમ તો એમ કે આ ભેડકું. હું ઢાંઢા તને ખબર છે આ ભેડકું કહેવાય.
આપણે તો સાપડી થઈ છે, લોટ તો બંધાઈ ગયો હે. સાપડી વારવા મને. હાલો
મામા, મારો બાકી ગયું લેવાનું, મારો લઈ
આવે એમ હોય પછી ઓમ થાય એમ ગયા.
ક્યાં હોતે?
તાવ કમ્પ્લીટ થઈ ગયા, હવે તરવાના છે.
એ બે માં થઈ જાય મામા.
આપણે ટમેટા કાપી નાખે સંજયભાઈ. દુકાને, કારણ કે દુકાન બેવાનું થઈ ગયું તો ઘડીક દુકાન બેસી જાય ને પછી હાલ્યા જાય આપણે પાસે મેલડીમાં, મૈસૂર નાલાવાળા મેલડીમાં. એ તાવાને હોય તાવા હે એટલે આપણે દુકાન બેસી જાય ઘડીક ને પછી પાછા હાલ્યા જાય. સિસ્ટમ વાળું ભણા. તો આપણા ત્યાં દુકાને મંદિરે પહોંચી ગયા હે. આપણે સંજયભાઈ શાક વઘારે છે. સંજયભાઈ દોણો નહીં.
અહીંયા અડધી ભરવી.
ચાલો મંદિર આવેલા જાય, તાવા થઈ ગયા ને, તાવા થાય.
આ ભરવા જવું હે.
હાલ મંદિર હાલ.
પીવાનું પાણી ક્યાં હે?
હાલો બતાવું,
હા, પીવાનું પાણી ભરવા.
હાલો બતાવું. આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ
આપણે આ બાજુ સિસ્ટમ નથી આમ.
આમાંથી ભરી લ્યો. બરોબર,
હાલો, હવે તને જગ્યાએ પોણી ભરી લીધી હે.
અડધી કીધી આખી.
પોણી.
હાલો પોણી
દેવું જ પડે.
ભણુભા.
હાલ્યો, પોણી ડોલ પોણી.
હાલો અમે આમ મંદિરે જઈ આવી.
પોણી ડોલ પોણી ભરી આવ્યા.
હવે આપણે તાવા થાય ને આટો મારી આવી.
હા, જવા ત્યાં જાય.
આવડે છે. આપણે અહીંયા તાવા કમ્પ્લીટ થઈ ગયા.
ચાલો ગાઈસ, લાઈનમાં ઉભા રહી જાઓ.
આ મેલડીમાં ભુવા હે, અમે બેઠા છીએ. આપણે તાવા કમ્પ્લીટ થઈ ગયા. આ બધા ઉતરી બહુ ને હજા, આ આવડો મોટો ઉતરી બહુ જો આમ જોવે નહીં. તો માતાજીને તાવા કમ્પ્લીટ થઈ જાય હવે. તો આ જોઈએ હવે શાક થઈ ગયું કે શું. તો આપણે શાક કમ્પ્લીટ થઈ ગયા. તો ભાણા લીંબુ સુધાર લે હવે, સલાડ હતું
મામા તમારે જો કેતન મામા હવે લીંબુ સુધારે છે, સલાડ માટે સુધારે છે કે શાક માટે કઈ ખબર નથી.
સલાડ માટે
અને આ બધું શાકના ટોપ ચડે છે. આ બધું લીંબુ સુધારે. વાહ, સરસા લે છે. બોધમાં સરસા લે કેવા છે. તાવો લુકો ખાવું શાક રે.
નક્કી થાય હે.
આ બધું મંદિર છે મેલડી માતાજીનું. તાવો થાય ને સરસાઈ થઈ ગયા.
શાક થઈ ગયું. તો આપણે શાક કમ્પ્લીટ થઈ ગયું હે. હાય સુગંધ જો
એમ જ મોબાઈલ કાલતા નહીં.
ઢાંકી દે એટલે સુગંધ ખુશ્બુ બહાર ના જાય. શાક આપણે કમ્પ્લીટ થઈ ગયું ને સંજયભાઈ સલાડ કરવા આવ્યો.
વાટકો લઈને મેલડી માતાજીના મંદિરે બટુક ભોજન માટે આવી ચૂક્યા છે. અને અમારે કેતન મામા અને સંજય મામા તાવો કરી કરીને થાકી ગયા છે. રોડના કાંઠે આવીને બે ગયા છે અને તમે જોઈ શકો છો સામે મેલડી માતાજીનું મંદિર છે. જય માં મેલડી માતાજી. ના બે થાકેલા હવે રોડ આવીને બે ગયા છે. હવે કઈએ પાછા મંદિરે લઈ જાય કઈ ખબર નથી. જય મેલડીમાં.
અલગ જ મોજ યાર, અલગ જ મોજ હો. હા બરોબર, હા અલગ જ મોજ આલે હો. જૂની યાદો હે.
તાલમાં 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 હરખું રમો. હાલો પેલા આમ હાલો
હા ભાણું ગરબી શીખવાડે હે,
તાલમાં રમો ને, એક આમ નામ નહીં. જો આમ આમ બે હરખા હાલી. હાલો અમારી બેની હારે હાલો. હાલો આમ આમ આમ. હા તમે ઊંધું રમો હોય, ઊંધું નહીં સીધું રમો.
ભાણું ગરબી શીખવાડે બધાને.
હા મારી જેમ તું મોટા ઊંધું કરે છે.
તો આપણે તણાવ તાવા કમ્પ્લીટ થઈ રહ્યા છે.
જમણવાર માટે બાળકો જો વાટ બેઠા છે.
કમ્પ્લીટ થઈ ગયા અને બધું કમ્પ્લીટ કરી નાખી. અહીં સલાડ કમ્પ્લીટ થાય છે, બધું સલાડ કમ્પ્લીટ થઈ જાય ને પછી પ્રસાદીની તૈયારી કરી નાખી.
હાલે શાકા ગયો સલાડ વાળાની વાટે. હાલો હાલો મારો લઈ લો.
તો આપણો પ્રસાદી ચાલુ થઈ ગઈ છે.
હાલો, આ કહી તો.
ભગવાનજી ભાઈ,
આખાઈમાં કરો, આખાઈમાં. આખાઈમાં કરી નાખે એટલે થઈ જાય કોરું.
પ્રસાદી ચાલુ થઈ ગઈ આપણે મેલડીમાં મંદિરે.
કોરું કરી નાખ, કોરું. હા, કોરું કરી નાખ.
તો આપણે તણાવ ઘરે પહોંચી ગયા હે. મેલડીમાં આપણે પ્રસાદ લઈને આવ્યા, તો ઘરે ગયા અને આપણે રૂમમાં આવ્યા તો હોઈ જાય. આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાર લગી રામ રામ ને વંદે માતરમ.